નમસ્કાર, commodity લાઈવમાં આપનું સ્વાગત છે અને commodity બજારની ગતિવિધિની ચર્ચા કરવા હાજર છું હું ઝરણા અલકંદી. તો સૌપ્રથમ નજર કરી લઈએ commodities ને લગતી હેડલાઇન્સ પર. યુએસમાં નબળા મેન્યુફેક્ચરિંગના આંકડા આવતા ક્રૂડમાં નીચલા સ્તરેથી સુધારો. બ્રેન્ટના ભાવ 88 ડોલરની પાસે પહોંચ્યા. ફેડ અનુમાન કરતા જલ્દી વ્યાજદર કાપ કરવાની સંભાવના. પણ સોના ચાંદીમાં રેન્જ બાઉન્ડ કામકાજ. કોમેક્સ ઉપર સોનાનો ભાવ 2300 ડોલરના સ્તરની પાસે, ચાંદીમાં પણ 28 ડોલરની નીચે નોંધાયો કારોબાર. બેઝ મેટલ્સમાં પણ રિકવરી. કોપરની કિંમતો 2 વર્ષના ઉપલા સ્તરની પાસે, એલ્યુમિનિયમમાં 15 મહિનાના ઉપલા સ્તરે કારોબાર. ડોલર ઇન્ડેક્સમાં આવેલી વેચવાલીનો મળ્યો સપોર્ટ. ઘઉંની ટેકાના ભાવે ખરીદી સમગ્ર દેશમાં 15% વધી. સરકારી એજન્સીએ કુલ 67 લાખ ટનની ખરીદી કરી. અને Agri Commodity તરફથી મિશ્ર સંકેતો. મસાલા પેકમાં ધાણા અને હળદરમાં નરમાશ, પણ જીરામાં તેજી, તો ગુવાર અને કપાસિયા ખોળમાં દબાણ. શરૂઆત કરીશું રૂપિયાના કારોબાર સાથે. તો શરૂઆતી કારોબારમાં ડોલર સામે રૂપિયો 4 પૈસા જેટલો મજબૂત થઈને 83.34 પ્રતિ ડોલરની સામે 83.30 પ્રતિ ડોલર ઉપર ખુલ્યો. જો કે ત્યારબાદ આપણે રૂપિયામાં જોઈએ તો 83.28ની આસપાસના સ્તર ઉપર આપણે કારોબાર જોઈ રહ્યા છે. ડોલર ઇન્ડેક્સ આપણે જોઈએ તો ડોલર ઇન્ડેક્સમાં થોડી નરમાશ આવતી આપણે જોઈ શકીએ છીએ. 106ની આસપાસ જે હતો, હવે આપણે 105.67 ઉપર ડોલર ઇન્ડેક્સને જોઈ રહ્યા છે. વધુ ચર્ચા કરીશું. ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના ભાવિક પટેલ આપણી સાથે જોડાયા છે. ભાવિકજી, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આપનું CNBC Bazar પર. તો ભાવિકજી, ડોલર ઇન્ડેક્સમાં થોડી અહીંયા આગળથી નરમાશ આવતી આપણને દેખાય છે અને રૂપિયો પણ એક ચારેક પૈસા જેટલો મજબૂતી તરફ ખુલ્યો છે. કઈ રીતે આપ જોઈ રહ્યા છો? કયા આ પરિબળોની અસર કરન્સી પર રહેશે અને યુએસએ આઈએનઆર માટે આગળ આપનો વ્યૂ કઈ રીતનો બની રહ્યો છે?
ગુડ મોર્નિંગ ઝરણાજી. ગઈકાલે આપણે યુએસના જે આંકડા જોયા હતા, manufacturing PMI and service PMI, although expansion તરફ દેખાઈ રહ્યા છે, પણ ધાર્યા કરતા અને લાસ્ટ ટાઈમ કરતા ઓછા હતા અને જે રીતે આપણે જોયું કે ડોલર ઇન્ડેક્સમાં વેચવાલી જોવા મળી છે અને એનું સીધે સીધું કારણ દેખાઈ રહ્યું છે કે આજે રૂપિયો છે એ થોડોક મજબૂત ખુલ્યો છે. આગળ જતા I think જે શુક્રવારના પીસીઈ જે મોંઘવારીના દર જે છે, જે યુઝ્યુઅલી ફેડ જોતું હોય છે, એ ખાસ કરીને બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ જો વધીને આવે છે તો મને લાગે છે ફરીથી ડોલર ઇન્ડેક્સમાં તેજી જોવા મળી શકે છે. પણ આજના દિવસમાં ગઈકાલનો જે વીકનેસ જોવા મળી છે ડોલર ઇન્ડેક્સમાં, I think A continue રહી શકે છે, એટલે આજે રૂપિયો થોડોક વધારે મજબૂત થઈ શકે છે. તો અરાઉન્ડ 83.34ની આસપાસ હું શોર્ટ કરવાની રેકમેન્ડેશન આપીશ. નીચેનો ટાર્ગેટ પણ નાનો જ રહેશે 83.22નો અને સ્ટોપ લોસ પણ નાનો રહેશે 83.40નો. આજે કોઈ મેજર મુવમેન્ટ રૂપિયામાં દેખાઈ નથી રહી, બટ ગઈકાલના જે ડોલર ઇન્ડેક્સમાં વીકનેસ આવી છે એનો આજનો એટલીસ્ટ રૂપિયો થોડોક સ્ટ્રોંગ હજી બની શકે એવું દેખાઈ રહ્યું છે.
ઓકે, તો રૂપિયામાં શોર્ટ સાઈડ રહેવાની યુએસડીએનઆરમાં સલાહ બનતી દેખાઈ રહી છે. 83.22નો ટાર્ગેટ માટે તમે સેલ કરીને ચાલો અને 83.40ના સ્ટોપ લોસ રાખો, તો આ સલાહ યુએસડીઆઈએનઆર માટે બની રહી છે. હવે આપણે સોનાની વાત કરી લઈએ તો યુએસના પીસીએના આંકડા પહેલાં સોનામાં રેન્જ બાઉન્ડ કામકાજ જોવા મળ્યું, જ્યાં કોમેક્સ ઉપર $2300ની આસપાસના સ્તર બનતા દેખાયા છે. તો સ્થાનિક બજારમાં 71,098ની આસપાસ આપણે અત્યારે કિંમતો જોઈ રહ્યા છે. આજે ડોલર ઇન્ડેક્સમાં મામૂલી ઘટાડા આવતા સોનાને થોડો સપોર્ટ મળ્યો છે. ભાવિકજી, આપણે જે રીતે સોનાને જોયું કે પહેલાં આપણે એક સારી તેજી જોઈ હતી અને પાછલા 2 દિવસમાં સોનાની અંદર ખાસો મોટો ઘટાડો પણ આપણને ઝડપી ઘટાડો પણ આવતા દેખાયો. હવે 2300ની આસપાસ સોનું શું અહીંયા આગળથી સપોર્ટ લઈ રહ્યું છે? હવે આ ઘટાડો અટકી ગયો છે? કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
I think બહુ વહેલું કહેવું હશે કે જો આપણે કહી શકીએ કે ઘટાડો ઘટી શક્યો છે. ઇનફેક્ટ 2 દિવસમાં આપણે જે રીતે સોનું $100 નીચે જોવા મળ્યું હતું એના ઘણા કારણ છે. એક તો આપણે જોયું કે જીઓપોલિટિકલ કન્સર્ન છે ઓછું થઈ ગયું છે. હવે ઈરાન જે છે ઇઝરાયલ ઉપર કોઈ રિટાલિએટ કરવાનું નથી, એટલે એક થોડોક થઈ ગયું છે. સેકન્ડ, આપણે જોઈએ તો આગળ જતાં પણ જે રીતે સ્ટ્રોંગ મોંઘવારીના ડેટા છે, જે રીતે સ્ટ્રોંગ યુએસ ઇકોનોમી છે, તો જે જૂનના પણ રેટ કટની એક્સપેક્ટેશન હતી હવે 50થી ઓછી પર્સન્ટેજ થઈ ગયું છે અને હવે મે બી માર્કેટ જોઈ રહ્યું છે કે કદાચ સપ્ટેમ્બરમાં થઈ શકે, તો આ પણ કારણ આપણે જોઈ રહ્યા છે, તો એ સોના માટે નેગેટિવ છે. અને ત્રીજું આપણે જોઈએ તો સોનું ઓલરેડી ઘણું ઓવરબોટ થઈ ગયું હતું, રેલી બહુ સ્ટ્રેચ થઈ હતી, એટલે કરેક્શન પણ ઓવરડ્યુ છે. તો આજનું જે ગઈકાલની ઇનફેક્ટ ઇવનિંગ સેશનથી રિકવરી અને આજની સેશનની રિકવરી છે એ ક્લિયરલી સોનું ગઈકાલે જે manufacturing PMI, service PMI weak આવ્યા છે અને એના લીધે થોડુંક અપસાઇડ થોડું વધી રહ્યું છે, કારણ કે મે બી ઇકોનોમી વીક થશે તો કદાચ ફેડ છે વ્યાજદર ઘટાડી શકે છે. બટ પીસીઈ જો વધીને આવશે તો મને નથી લાગતું કે ફેડ કદાચ આગળ જતા વ્યાજદર ઘટાડી શકે છે અને એના લીધે મને લાગે છે કે ફરીથી સેલિંગ પ્રેશર આવી શકે છે. તો એટલીસ્ટ 1થી 2 દિવસમાં હજી થોડુંક લાગે છે કે અપસાઇડ જોવા મળી શકે છે, પણ શુક્રવાર પછી ખાસ ખ્યાલ આવશે કે $2300 સપોર્ટ બનવાનો છે કે નીચે જઈ શકે છે. એટલે મારો વ્યૂ છે કે મે બી મંડે પછી આપણને વધારે ક્લેરિટી ખબર પડી શકે છે. પણ આજના દિવસમાં યસ, પોઝિટિવ જ દેખાઈ રહ્યું છે. ગઈકાલની એક રિકવરી પછી હજી પણ લાગે છે કે આ રિકવરી છે કન્ટિન્યુ રહી શકે છે. તો કરંટ માર્કેટ પ્રાઇસથી જ હું લોંગ કરવાની રિકમેન્ડેશન આપીશ 71,400ના ટાર્ગેટથી અને નીચે 70,900નો સ્ટોપ લોસ રાખી શકાય છે.
ઓકે, તો અત્યારે તમારે માટે સોના માટે જે સલાહ બનતી દેખાઈ રહી છે, પીસીના આંકડા આવે એ પહેલાં તમે ખરીદારી કરીને અહીંયા આગળથી ચાલી શકો છો અને 71,400 અહીંયા આગળથી તમારે ધ્યાને રાખવાનું રહેશે. તો ખરીદારી તરફ સોનાની અંદર રહેવાની સલાહ અહીંયા આગળથી તમારે માટે બનતી દેખાઈ રહી છે. ચાંદીની આપણે જો વાત કરી લઈએ તો ચાંદીમાં પણ પોઝિટિવિટી આવતા સ્થાનિક બજારમાં કિંમતો જે છે એ અહીંયા આગળથી 80,900ની પાસે પહોંચતી દેખાય. તો વૈશ્વિક બજારની જો આપણે વાત કરી લઈએ તો $27ની આસપાસ કિંમતો પહોંચતી દેખાઈ રહી છે. ખાસ કરીને બેઝ મેટલ્સમાં આવેલી તેજીનો સપોર્ટ ચાંદીને પણ મળતો દેખાયો. ભાવિકજી, લગભગ સોના જેવી સ્થિતિ ચાંદીની અંદર પણ છે. ચાંદીમાં પણ એક રિકવરીનો પ્રયાસ થઈ રહ્યો હોય એવી સ્થિતિ આપણને બનતી લાગી રહી છે. તો ચાંદીને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? મેટલનો સપોર્ટ પણ મળી રહ્યો છે, તો ચાંદીમાં પણ ખરીદારી તરફ રહેવું જોઈએ?
યસ, ડેફિનેટલી. ઇનફેક્ટ આગળ જતાં પણ મને લાગે છે કે ચાંદી હજી પણ આઉટપરફોર્મ કરશે ગોલ્ડને, અને જે એટલે જે પરિબળ છે એ બધા એટલે થઈ રહ્યા છે કે જે આગળ જતાં મને લાગે છે કે આ યર એન્ડમાં આપણે જોઈશું તો યર ઓન યર રિટર્ન ચાંદીનું I think gold કરતાં વધારે થઈ શકે છે. ઇન્ટ્રાડેની વાત કરીએ તો ગઈકાલનું જે સોલિડ રિકવરી જોવા મળી હતી અને પછી અત્યારના પણ જોઈએ તો તેજી તરફ જ દેખાડી રહ્યો છે, અને આનું મુખ્ય કારણ એ છે કે આપણે બેઝ Metal જોઈએ તો એમાં પણ સ્ટ્રોંગ રિકવરી છે અને ડોલર ઇન્ડેક્સ છે એમાં પણ આજે થોડીક વીકનેસ જોવા મળી છે. તો સોના સાથે સાથે મને લાગે ચાંદીમાં પણ બાય ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. જે સોનામાં કરંટ માર્કેટ પ્રાઇસથી મારા બાયનો રિકમેન્ડેશન હતો, I think ચાંદીમાં થોડુંક ડીપ આવે તો હું બાયની રિકમેન્ડેશન આપીશ. અરાઉન્ડ 80,500ની આસપાસ ટાર્ગેટ ઉપર રાખી શકાય છે 81,600નો અને સ્ટોપલોસ રાખી શકાય છે 80,000નો.
ઓકે, તો ચાંદીમાં પણ ખરીદારી કરવાની સલાહ, પરંતુ થોડા ઘટાડે ખરીદી કરો, એટલે કે બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી ચાંદી માટે તમે અહીંયા આગળથી અપનાવી શકો છો. તો 80,500ની આસપાસ તમે ચાંદીમાં ખરીદારી કરો, 81,600નો ટાર્ગેટ તમારે રાખવાનો રહેશે અને 80,000નો સ્ટોપલોસ રાખો. તો આ સલાહ ચાંદી માટે બનતી દેખાઈ રહી છે. તો સોનામાં અત્યારના લેવલથી પણ ખરીદારી કરી શકો છો અને ચાંદીમાં ઘટાડે ખરીદીની સલાહ બનતી દેખાઈ રહી છે અને પીસીએના આંકડા ઉપર ખાસ આપણે નજર રાખવાની રહેશે. હવે આપણે મેટલ્સના કારોબારની ચર્ચા કરી લઈશું. તો ડોલર ઇન્ડેક્સમાં વેચવાલી આવતા બેઝ મેટલ્સને સપોર્ટ મળ્યો, જ્યાં સ્થાનિક બજારમાં શરૂઆતી કારોબારમાં મોટાભાગની મેટલ્સમાં મજબૂતી રહી. એમસીએક્સ ઉપર ઝિંકમાં સૌથી વધારે તેજી નોંધાઈ. વાસ્તવમાં એઆઈ, ઈવી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફથી કોપરની માંગ મજબૂત થવા સામે ઓછા ઉત્પાદનને કારણે એપ્રિલ મહિનામાં કોપરની કિંમતોમાં 12%ની તેજી જોવા મળી ચૂકી છે. તો એક મહિનામાં ઝિંકમાં પણ આશરે 14%ની મજબૂતી આવતી દેખાય છે. તો જે રીતે આપણે કિંમતો સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ, કોપર 845 ઉપર લગભગ એકાદ ટકાની મજબૂતી, ઝિંકની જો વાત કરીએ 1.25%ની મજબૂતી 250ની આસપાસ અને 243 ઉપર એલ્યુમિનિયમ 0.75% કરતાં વધારેની મજબૂતી. લેડમાં પણ સારી મજબૂતી છે, 194ની આસપાસ લગભગ 2%ની આસપાસની મજબૂતી.
ભાવિકજી, તમામ મેટલ્સમાં એમસીએક્સ ઉપર આપણે સારી મજબૂતી જોઈ રહ્યા છે અને આ પાછલા એક મહિનાની જો આપણે વાત કરીએ તો ત્યાં પણ આપણે લગભગ તમામ મેટલ્સમાં, ખાસ કરીને કોપર, ઝિંક અને એલ્યુમિનિયમમાં ડબલ ડિજિટની અંદર જે મજબૂતી છે આવતી જોઈ છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો? એક થોડા પ્રોફિટ બુકિંગ બાદ ફરી પાછી જે રિકવરી આવી છે, આગળ આ તેજીનો ટ્રેન્ડ કન્ટિન્યુ થઈ શકે મેટલ્સ માટે?
યસ, કન્ટિન્યુ થઈ શકે. ઇનફેક્ટ જે 2-3 દિવસ જે આપણે કરેક્શન જોવા મળ્યું હતું, એ એક હતું કે ડોલર ઇન્ડેક્સ હતું, એમાં થોડીક તેજી જોવા મળી હતી અને સેકન્ડ એ પણ હતું કે ગોલ્ડ સિલ્વરમાં જે કરેક્શન આવ્યું હતું એના લીધે ઓવરઓલ બધા બેઝ મેટલ્સમાં પણ થોડુંક કરેક્શન આવ્યું હતું અને પ્રોફિટ બુકિંગ જ હતું. બટ આગળ જતાં પણ આપણે જોઈએ તો ફંડામેન્ટલ્સ હજી પણ સેમ ટુ સેમ છે કે જ્યાં 2 મહિના પહેલાં ઝિંકની ઘણી બધી યુરોપમાં અને ચાઇનામાં સ્મેલ્ટર્સ છે એ લોકોએ પ્રોડક્શન કટ કર્યું હતું. કોપરમાં પણ આપણે જોયું હતું પ્રોડક્શન કટ કર્યું હતું. એટલે એ બધું જે બેનિફિટ અત્યારે મળી રહ્યું છે કે જ્યાં સપ્લાય આપણે જોઈએ તો હજી ઓછી છે અને આગળ જતા I think demand જે છે એ પિકઅપ થઈ શકે છે. ઓલ્ધો જે મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ આવ્યા છે ગઈકાલ યુરોપના અને યુએસના, એ ધાર્યા કરતાં ઓછા આવ્યા છે, બટ હજી પણ 50 ઉપર છે, જે દર્શાઈ રહ્યું છે કે એટલીસ્ટ એક્સપાન્શન થઈ રહ્યું છે. તો એના લીધે પણ એટલીસ્ટ આગળ જતા જે ડિમાન્ડ છે એ સ્ટ્રોંગ જ દેખાઈ રહ્યો છે અને જે સપ્લાય કટ થયું છે એનું આગળ જતા પણ મને લાગે છે કે આ પ્રાઇસીસ જે છે ઉપર વધારે જઈ શકે છે. તો ઓવરઓલ I think copper અને ઝિંક બેમાં મને હજી પણ લાગે છે કે તેજી છે યથાવત રહેશે. આજના દિવસમાં પણ કોપર અરાઉન્ડ મે કોન્ટ્રાક્ટ છે 845ની આસપાસ આવે છે, તો હું બાયની રિકમેન્ડેશન આપીશ 850ના ટાર્ગેટથી અને નીચે સ્ટોપલોસ રાખી શકાય 842નો. સેમ વે ઝિંકમાં પણ મે કોન્ટ્રાક્ટની વાત કરીએ તો I think 249એ બાય કરી શકાય છે 251.50ના ટાર્ગેટથી અને નીચે સ્ટોપલોસ રાખી શકાય 248નો.
ઓકે, તો મેટલ્સમાં અત્યારે ખરીદારી કરવાની સલાહ ખાસ કરીને બે મેટલ્સની અંદર તમને મળતી દેખાઈ રહી છે. કોપરમાં ખરીદારી કરો 850ના ટાર્ગેટ માટે અને ઝિંકમાં પણ ખરીદારી કરવાની સલાહ જે છે તમારી માટે બનતી દેખાઈ રહી છે. 251.51ના ટાર્ગેટ તમને અહીંયા આગળથી બનતા દેખાઈ શકે છે, તો અહીંયા આગળથી ઝિંકમાં પણ ખરીદારી કરવાની સલાહ બની રહી છે. હવે આપણે વાત કરી લઈએ ક્રૂડના કારોબારની. ગત સપ્તાહે યુએસ ઇન્વેન્ટરીમાં ઘટાડો આવતા અને ડોલરમાં નરમાશને કારણે ક્રૂડની કિંમતોની અંદર રિકવરી આવતી આપણને જોવા મળી છે, જ્યાં બ્રેન્ટના ભાવ 88 ડોલરની આસપાસ પહોંચતા જોવા મળી રહ્યા છે. ડબ્લ્યુટીઆઈ ક્રૂડમાં પણ 83 ડોલરની આસપાસ કારોબાર પહોંચતો જોવા મળી રહ્યો છે અને સ્થાનિક બજારની વાત કરીએ તો 6,962ની આસપાસ અડધા ટકાની આસપાસની મજબૂતી સાથે કારોબાર થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહે યુએસની ઇન્વેન્ટરી 3.237 મિલિયન બેરલથી ઘટી હતી, જેને કારણે કિંમતોમાં ફરી તેજી દેખાઈ રહી છે.
ભાવિકજી, કઈ રીતની સ્થિતિ હવે તમે અહીંયા આગળથી ક્રૂડને માટે જોઈ રહ્યા છો? કારણ કે અહીંયા આગળથી જે યુએસનું પ્રોડક્શન પણ વધવાની વાતો આવી છે, ઇન્વેન્ટરીને પણ જે રીતના આંકડાઓ આવી રહ્યા છે અને જીઓ પોલિટિકલ ટેન્શન્સ જે છે એને લઈને ચિંતાઓ હતી એ હળવી થતી દેખાઈ રહી છે. તો આ બધા પરિબળોમાંથી કયા પરિબળની વધારે અસર crude ઉપર રહેશે અને ક્રૂડમાં કઈ રીતે ટ્રેડ લેવા જોઈએ?
I think last week જે આપણે કરેક્શન જોયું હતું એનું એક જ કારણ હતું કે જે ઇઝરાયલ ને ઈરાનનું જે ટેન્શન હતું એ થોડું ઓછું થયું છે. સેકન્ડ, આપણે જોઈએ તો આ વખતે જે થોડીક રિકવરી થઈ છે તો એ યુએસની જે ઇન્વેન્ટરી છે એ ધાર્યા કરતાં ઓછી આવી છે અને પ્લસ આગળ જતાં આપણે જોઈએ તો જે હવે યુએસની રિફાઇનરી છે એ પણ સિઝનલ મેન્ટેનન્સ માટે બંધ થશે, તો એના લીધે પણ I think થોડીક ઇન્વેન્ટરી વધી શકે છે. એટલે અપસાઇડ થોડુંક જે છે કેપ રહી શકે છે, પણ ડાઉનસાઇડ મને લાગે છે કે લિમિટેડ જ રહેશે, કારણ કે જે રીતે ક્રૂડની અત્યારે ડિમાન્ડ છે, આગળની સમર સિઝનમાં પણ મને લાગે છે કે જે વેકેશન સિઝન આવશે ત્યારે થોડુંક વધવાની જ છે. એટલે ઓવરઓલ મને કોઈ મેજર કરેક્શન દેખાઈ નથી રહ્યો. ટેકનિકલી આપણે જોઈએ તો જ્યારે 7050 બ્રેક કર્યું હતું ત્યારે નીચે 7650નું એક લેવલ દેખાઈ રહ્યું હતું સપોર્ટ, અને ગઈકાલે જ આપણે જોયું કે એ સપોર્ટથી જ ફરીથી ક્રૂડમાં આપણને રિકવરી જોવા મળી છે. હવે મને લાગે છે કે ફરીથી 7050થી 7100 જે પ્રીવિયસ સપોર્ટ હતો એ રેઝિસ્ટન્ટ થઈ ગયું છે અને મે બી ત્યાં સુધી જઈ શકે છે. ઓવરઓલ I think આ વીકમાં મેજર મને કોઈ મોટી મુવમેન્ટ દેખાઈ નથી રહી. ઓફકોર્સ પીસી જે શુક્રવાર આવશે એના પછી થોડીક આપણને ટ્રેન્ડ દેખાય છે, બટ ઓવરઓલ હજી પણ મને લાગી રહ્યું છે કે આ વીક એટલીસ્ટ માઇલ્ડલી બુલિશ જ રહેશે અને બાય ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. ઇન્ટ્રાડે વાત કરીએ તો 6930ની આસપાસ બાય કરી શકાય છે 7050ના ટાર્ગેટથી અને નીચે સ્ટોપલોસ રાખી શકાય 6880નો.
ઓકે, તો crude માટે આ સપ્તાહની અંદર આપણને થોડી મજબૂતી જ દેખાઈ શકે છે, તો ખરીદારી તરફ રહેવાની સલાહ જ તમારે માટે ક્રૂડમાં પણ બનતી દેખાઈ રહી છે. તો ક્રૂડમાં તમે ખરીદારી કરી શકો છો. ઘટાડે 6930ની આસપાસ, ટાર્ગેટ 7050ના બનતા જોઈ શકો છો. 6880નો સ્ટોપલોસ તમારે રાખવાનો રહેશે. તો આ crude માટે સલાહ. હવે આપણે જોઈ લઈએ નેચરલ ગેસમાં કઈ રીતનો કારોબાર થઈ રહ્યો છે. તો શરૂઆતી કારોબારમાં સ્થાનિક બજારમાં નેચરલ ગેસમાં અડધા ટકાથી વધારેની મજબૂતી સાથેનો કારોબાર દેખાયો અને 149ના સ્તરની આસપાસ અત્યારે આપણને કારોબાર થતો જોવા મળી રહ્યો છે. આ નેચરલ ગેસને ભાવિકજી કઈ રીતે જુઓ છો અને અહીંયા કઈ રીતની સલાહ આપશો?
નેચરલ ગેસમાં લાસ્ટ વીકે કીધું હતું કે 140થી 160 જે છે એ રેન્જમાં ટ્રેડ કરી રહ્યું છે અને I think આગળ જતાં પણ મને લાગે છે કે એટલી જ રેન્જમાં ટ્રેડ કરશે. હાલ અત્યારના આપણે વેધર ફોરકાસ્ટ જોઈએ તો થોડીક હોટ સિઝન દેખાઈ રહી છે, એટલે એના લીધે કુલિંગ ડિમાન્ડના લીધે નેચરલ ગેસમાં થોડીક ડિમાન્ડ વધી શકે છે. બટ સપ્લાય આપણે જોઈએ તો હજી પણ યુએસ સાઇડ સપ્લાય જે છે એ વધારે છે. યુરોપમાં પણ આ વખતે સિઝન જે છે એ વધારે જ રહેવાની છે, એટલે કોઈ મેજર મને બ્રેક થ્રુ દેખાઈ નથી રહ્યો. હા, 140થી 160 જે રેન્જ મને લાગે છે કે આ અને નેક્સ્ટ વીક, 2 વીક સુધી આપણને આ રેન્જમાં ટ્રેડ કરી શકે છે. ફરીથી થોડુંક રેન્જની નીચે નજીક આવી શકે છે 145ની આસપાસ, તો 140ના સ્ટોપ લોસથી બાય કરી શકાય છે. ઉપરનો ટાર્ગેટ પણ 151થી 152 સુધી જ મને દેખાઈ રહ્યો છે, તો બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ નેચરલ ગેસમાં.
તો નેચરલ ગેસમાં પણ બાય ઓન ડિપની સ્ટ્રેટેજી રાખવાની સલાહ બની રહી છે. 150થી 151 સુધીના આ ટાર્ગેટ તમને નેચરલ ગેસની અંદર બનતા દેખાઈ શકે છે, તો ખરીદારી તરફ રહો, ઘટાડે ખરીદી કરવાની સલાહ, સ્ટોપલોસ 140નો રાખો. તો આપણે તમામ નોન એગ્રી કોમોડિટીઝની ચર્ચા કરી છે. હવે આપણે એગ્રી કોમોડિટીઝની ચાલ પર નજર કરી લઈએ તો ગુવાર પેકમાં ગઈકાલની તેજી બાદ આજે નરમાશ રહી, તો મસાલા પેકમાં પણ મિશ્ર કારોબાર જોવા મળ્યો છે, જ્યાં જીરામાં મજબૂતી રહી છે, પણ હળદરમાં ગઈકાલે આવેલી શાનદાર મજબૂતી બાદ આજે લગભગ પ્રોફિટ બુકિંગ જેવી સ્થિતિ બનતી દેખાય છે. અને આ સાથે જ એરંડાની કિંમતોમાં પણ દબાણ બન્યું, તો કપાસિયા, ખોળ અને કોટનની જો આપણે વાત કરીએ તો ત્યાં પણ વેચવાલી સાથેનો કારોબાર થતો દેખાઈ રહ્યો છે. ભાવિકજી, મસાલા પેકની સાથે શરૂઆત કરીએ. ગઈકાલે આપણે હળદરની અંદર ખૂબ સારી તેજી આવતા જોઈ હતી, 6-1% જેવો મજબૂત થયા બાદ આજે થોડો ઘટાડા તરફી માહોલ છે. ધાણામાં પણ થોડી વેચવાલી આવી રહી છે. પ્રોફિટ બુકિંગ છે કે કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
I think clearly profit booking છે, કારણ કે ટ્રેન્ડ હજી પણ પોઝિટિવ છે, ફંડામેન્ટલ જોઈએ તો હજી પણ પોઝિટિવ છે. ઇનફેક્ટ હળદર આપણે જોઈએ તો નિઝામમાં જે અત્યારના સોઈંગ જે છે એ હજી પણ આંકડા જે છે ઓછા જ છે લાસ્ટ યરના કમ્પેરિઝનમાં આપણે જોઈએ, અને પ્લસ આ વખતેની જે સિઝનની પાઇપલાઇન છે, એરાઇવલ્સનો જે પ્રેશર હતો એ ફિનિશ થઈ ગયો છે. એફએમસીજીની જે ડિમાન્ડ જે છે હળદરની એ જનરલી 31st જે ફાઇનાન્શિયલ યર થાય છે એપ્રિલ, એના પછી સ્ટાર્ટ થાય છે, તે પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. એટલે આ બધા ફેક્ટર્સના લીધે આપણે જોયું કે એપ્રિલના મંથમાં જે 16,000ની આસપાસ હતું એ 19,000 સુધી હળદર આવી ગયું છે. અને I think મને લાગે છે કે હજી પણ પ્રાઇસીસ જે છે ઉપર જઈ શકે છે. આ તો છેલ્લા 3-4 દિવસમાં આટલા વધી ગયા છે પ્રાઇસ, એટલે થોડુંક ફરીથી જે એરાઇવલ જે મંડીમાં છે વધારે સ્ટાર્ટ થયું છે અને એના લીધે પ્રાઇસીસ થોડીક નીચે જાય છે. બટ આમાં હું મેજર મને નથી લાગતું કે કરેક્શન આવી શકે છે અને ઓવરઓલ બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી રાખવી જોઈએ. હળદરમાં I think 18,500ની આસપાસ આવે છે તો બાય કરી શકાય છે, 21,000 સુધીનો ટાર્ગેટ અને 18,000નો સ્ટોપ લોસ. સેમ ધનિયામાં પણ વાત કરીએ તો ધનિયામાં પણ મને લાગી રહ્યું છે કે હજી પણ તેજી જે છે એ આવી શકે છે. નેક્સ્ટ મંથ સુધીમાં 8,000થી 8,050 સુધીનો લેવલ પણ જોવા મળી શકે છે. તો ધનિયામાં પણ કરંટ માર્કેટ પ્રાઇસથી જ હું બાયની રેકમેન્ડેશન કરીશ. 8,000નો ટાર્ગેટ રાખી શકાય છે, જે 2થી 3 અઠવાડિયાનો રહેશે અને સ્ટોપ લોસ જે છે એ 7,400નો રહેશે.
ઓકે, તો હળદરમાં ખરીદારી કરવાની સલાહ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે અને 21,000ના ટાર્ગેટ માટે ખરીદારી કરીને ચાલો, 18,000નો સ્ટોપલોસ રાખવાનો રહેશે. અને ધાણા માટે પણ ખરીદારી કરવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 8,830 સુધીના ટાર્ગેટ 2થી 3 અઠવાડિયાની અંદર આપણે બનતા જોઈ શકીએ છીએ. તો મસાલા પેકમાંથી આ સલાહ ખાસ બની રહી છે. ગુવાર પેકને અહીંયા આગળથી કઈ રીતે જોઈ રહ્યા છો? મે કોન્ટ્રાક્ટ પર આજે આપણે જોઈએ તો 5થી અડધા ટકાની મજબૂતી સાથે કારોબાર થઈ રહ્યો છે.
I think 5200થી 5600 સુધીની એક આપણે વન વે રેલી જોવા મળી હતી અને એના પછી હવે અત્યારના જોઈએ તો પ્રાઇસીસ કોન્સોલિડેટ થઈ રહ્યો છે. I think 5400ની નીચે જ્યાં સુધી નથી જતું ત્યાં સુધી હજી પણ મને લાગે છે કે આ તેજી રહી શકે છે. ઓલ્ધો પહેલાં પણ આપણે જોયું કે 5585થી 5600નું જે છે એક મેજર હર્ડલ છે અને ત્યાંથી જ પ્રાઇસીસ આપણે જોઈએ છે તો ત્યાંથી કરેક્ટ થાય છે. આ વખતે પણ સેમ થયું કે 5570થી 5580ની આસપાસ આવ્યું અને હવે થોડુંક કરેક્શન જોવા મળી રહ્યું છે. તો I think જ્યાં સુધી 5400ની નીચે નથી જતું ત્યાં સુધી લોંગ પોઝિશન બની રખાઈ શકાય છે 5600ના ટાર્ગેટથી અને નીચે સ્ટોપ લોસ રાખી શકાય 5400. જો 5400ની નીચે જાય તો મને લાગે છે કે કોઈ પણ લોંગ પોઝિશન છે નીકળી જવી જોઈએ અને ફરીથી 5200થી 5100 સુધીનું લેવલ જોવા મળી શકે છે. ગુવારગમની વાત કરીએ તો ગુવારગમમાં પણ સેમ પેટર્ન દેખાઈ રહ્યો છે અને એમાં પણ મને લાગે છે કે તે તેજી જે છે એ 11,200થી 11,500 સુધી જોવા મળી શકે છે અને જો 10,800ની નીચે ગુવાર પેક જાય તો I think long position નીકળી જવું જોઈએ અને વેઇટ કરવું જોઈએ ફરીથી 10,500 સુધીના લેવલ માટે.
ઓકે, તો ગુવાર પેકમાં જણાવેલા લેવલને તમારે ખાસ ધ્યાને રાખીને એ મુજબ ખાસ ટ્રેડ લેવાના રહેશે, તો જેની આપણે વાત કરી છે. હવે આપણે કોટનની વાત કરી લઈએ તો કોટનમાં એક ખાસી એવી નરમાશ આવતી આપણને દેખાય છે. લગભગ ઓવરનાઇટ 4% જેટલી કિંમતો આપણને કોટનમાં પણ ઘટતી દેખાય છે. કપાસિયા ખળમાં પણ થોડો દબાણ સાથેનો કારોબાર થતો દેખાઈ રહ્યો છે. તો કોટનમાં ઘટાડાના, કિંમતો ઘટવાના આપ કયા કારણો જોઈ રહ્યા છો?
મીન્સ કે આ વખતે ઇન્ડિયન કોટન એસોસિએશને તો કીધું છે કે થોડુંક જે આ વખતેનું સોઈંગ જે છે એ ધાર્યા કરતાં વધારે છે અને અમેરિકામાં પણ આપણે લાસ્ટ મંથ આપણે જે લોકોએ સર્વે કર્યો હતો, એક્સપેક્ટેશન છે કે થોડુંક વધી જ શકે છે. અને જો કે આ વખતે આપણે પ્રાઇસીસ જોયું હતું તો લાસ્ટ મંથમાં એટલે વધ્યા હતા કારણ કે જે એશિયા તરફથી ડિમાન્ડ જે કોટનની હતી, ખાસ કરીને ચાઇના તરફથી, એ ધાર્યા પ્રમાણે થોડા વધારે એક્સપેક્ટેશન હતા. પણ હવે અત્યારના જોઈએ તો સપ્લાય સારો એવો દેખાઈ રહ્યો છે. અમેરિકામાં જે સિઝન જે ડ્રાય જે છે એ પણ કોટન માટે સારું છે, એટલે ફરીથી થોડુંક પ્રાઇસમાં પ્રેશર જોવા મળી રહ્યું છે. પણ મને નથી લાગતું કે મેજર આપણને કરેક્શન જોવા મળે. I think આ જે કરેક્શન છે એ થોડુંક પ્રોફિટ બુકિંગ જ છે. હજી અહીંયાથી 1થી 2%નું કરેક્શન જોવા મળી શકે છે. ખાસ કરીને કપાસિયા ખોળમાં જોઈએ તો મને લાગે છે કે 2500નું આસપાસ કદાચ બેઝ બની શકે છે. ત્યાંથી ફરીથી હું લોંગની જ રિકમેન્ડેશન કરીશ. અહીંયાથી હજી પણ લાગે છે કે 2500 સુધીનું નીચેનું લેવલ આવી શકે છે, તો ત્યાં સુધી વેઇટ કરો. એકવાર 2500ની આસપાસ આવે છે તો 2450ના સ્ટોપલોસથી બાય કરી શકાય છે અને 2700થી 2720 સુધીનો ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકાય છે.
ઓકે, તો કપાસિયા ખળમાં ઘટાડે ખરીદી કરવાની રહેશે. 2500ની આસપાસથી તમે ખરીદારી કરી શકો છો અને 2700 સુધીના ટાર્ગેટ તમને બનતા દેખાઈ શકે છે. ત્યારે જ ભાવિકજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને તમામ commodities અંગે ચર્ચા કરી, આપનો ખૂબ ખૂબ આભાર. અને આ સાથે જ commodity લાઈવમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ આપ વધુ અપડેટ્સ અને સમાચારો માટે CNBC બજાર સાથે જોડાયેલા રહો. આગળ મારા સહયોગી પ્રીતિ દલાલ આપને માટે લઈને આવશે બજાર હેલ્પલાઇન. નમસ્કાર.